પુરુષોત્તમ ત્રણેય તાજ નો નવજારે.
એ કનક કટોરા માખણ ભરિયા, કનક કટોરા માખણ ભરિયા, મિશ્રી ભરી છે અપાર કે નહીં લઉં ડાવારે. એ મિશ્રી ભરી છે અપાર નહીં લઉં ડાવારે. આવો હો નંદજીના લાલ માખણ ખાવા રે.
એ આંગણે ઊભી તારી વાટ હું જોઉં છું,
આંગણે ઊભી તારી વાટ હું જોઉં છું.
એ ટોડલે ઊભી ઊભી વાટ હું જોઉં છું,
ટોડલે ઊભી ઊભી વાટ હું જોઉં છું.
એ ક્યારે આવે નંદલાલ માખણ ખાવા રે.
એ ક્યારે આવે નંદલાલ માખણ ખાવા રે.
હવે આવો નંદજીના લાલ માખણ ખાવા રે.
બેટા, કૃષ્ણ કનૈયો તો મારી વાતમાં આવી જાય એવું લાગે છે, પણ એમના સખાને તું ફોસલાવીને જરાક દૂર લઈ જા, જેથી હું કનૈયાને અહીંયા લાવી શકું.
ભગવાન શું કહે છે? એ તારે મંદિરે હું નહીં આવું, તું છો તું તારી નારને.
તારે મંદિરે હું નહીં આવું, તું જા તું તારી નાર મીઠડા
તારે મંદિરે હું નહીં આવું, તું છો તું તારી નાર, મીઠડા બોલીને આવો. એ હવે
એ ચોરી ચોરી માખણ ખાઈ
ખાય છે. આવો આવો નંદજીના લાલ માખણ ખાવા રે.
એ આવો આવો નંદજીના લાલ માખણ ખાવા.
દીનાનાથે દયા કરીને,
દીનાનાથે દયા કરીને,
એ મુજ પર મેલો હાથ માખણ ખાવા રે. હવે ભાગી જાઓ, ભાગી જાઓ. એ ચોરી ચોરી,
એ ચોરી ચોરી માખણ.
ખાઈ ગયો રે ગોલો ચોરો ગોવાળિયો.
એ ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે યશોદા કે લલનવા.
हे मैंने उसे पूछा कि गाँव तेरा क्या है,
इससे पूछा के गाँव तेरा क्या है?
हे मैंने उसे पूछा, मैंने उसे पूछा कि गाँव तेरा क्या है।
ગોકુલ મથુરા, ગોકુલ મથુરા, એ ગોકુલ મથુરા બતાઈ ગયો રે યશોદા કે લલનવા.
ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે યશોદા કો લલનવા,
એ ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે યશોદા કે લલન.
યશોદા કો.
તમે છે ને ગોપીઓ આવ ભોળી છો, ભગવાન આખું માટ લઈ ગયા, તમને કાંઈ ખબર ના પડી.
આ બધું તમને મોહન ના રહ્યું એમ.
હવે શું કરશો? તમારી હાહુને તમે જવાબ શું દેવો?
હવે અમારી સાસુને તો ઠીક, પણ પેલા માં યશોદાને જઈને ફરિયાદ કરવાની રહી.
યશોદામાં પણ યાત્રા કરવા ગયા હતી.
એ અમે ગોતી લેવું શું કા તું ખોટો આને એને આને તમે હરખો લ્યો ઝપટમાં.
આમાં હજી તમે
એના કૃષ્ણ કનૈયો આપણું ધ્યાન ચુકાવી અને જો આપણું મહી માખણ ચોરી ગયો હોય તો એનો જવાબદાર આ એક જ છે.
હા,
માટે અહીંયા અહીંયા.
હું શું કરું? એમને આખું
બેટા એને હોનાનો થવાનું છે ને કંઈક,
એમને આખી ગોરી લઈ ગયા.
અરે તમને ખબર નથી મહારાજ, તમે જો અમારી વાત માનો ને તમને આખે આખા સોનાના કરી દે.
હા હા હા,
તમારે હોનાન થવું?
ઓણંદ દવા kangopi કરી બંધ તો.
હા તો તમે સખીની વાત માનો તો
હા, તમે શું કહેવા માંગો છો?
તમે અમારી વાત માનો, અમે કહીએ ત્યાં આવો, અહીંયા બિરાજો.
હા હા હા
અને મા યશોદાને અમે જ્યારે ફરિયાદ કરીએ કે કૃષ્ણ કનૈયાએ અમારા મહી માખણ લૂંટી લીધા છે, ત્યારે તમારે અમારી વાતમાં હા પાડવી જોઈશે.
હા હા
અમારી બાજુ બોલવાની.
હા, તમારા બાજુ, હું તમારા બાજુ છું ને. હા
એ
કહેશો ને?
હા, ના ફરો, ગાર્ડન પડ્યું ફરે,
ફરીશ નહીં ને.
એ તો ફરે.
ગાર્ડન પડ્યું ન ફરે.
હા
અમારે કોલકીની અંદર ડાયમાં શનિયારાનું ગાડું છે, એ ગાડાને પૈડા નથી અને પૈડા વગરના ગાડા કોઈ દી ફર્યા નથી અને ફરે પૈડા વગરના.
હા, બરાબર.
અને ઉભા રહ્યો, ભેટ ભેટ છે કે હવે મફત લીલા છે? હાવ ઉભા રહ્યો બટુભાઈ, હા, ભેટ છે કે આ મફતની લીલા છે?
ભેટ છે કે નથી?
હાવ ભલા.
એમને હવે છે કે?